આપ નિહાળી રહ્યા છો મોક્ષ રિવ્યુ ગુજરાતી.
અઢાર ફૂટના કિંગ કોબ્રાનું રેસક્યૂ કેરળના તિરુવનંતપુરમના પેપ્પારા, અંકુમારુથુમૂટના રહેણાંક વિસ્તારમાંથી સ્થાનિક લોકોએ નદીમાં એક મોટો કોબ્રા સાપ જોયો હતો. જે બાદ આ અંગે ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી. પરુથિપલ્લી રેન્જના ફોરેસ્ટ બીટ ઓફિસર રોશની આ અઢાર ફૂટ લાંબા કિંગકોબ્રા જોયા પછી પણ ડરી ન હતી. રોશની દ્વારા આ કોબ્રાને રેસ્ક્યૂ કરીને તેના કુદરતી આવાસમાં છોડી દેવામાં આવ્યો હતો. તિરુવનંતપુરમના પેપ્પારા, અંકુમારુથુમૂટના રહેણાંક વિસ્તારમાંથી સ્થાનિક લોકોએ નદીમાં એક મોટો કોબ્રા સાપ જોયો હતો. જે બાદ આ અંગે ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી. પરુથિપલ્લી રેન્જના ફોરેસ્ટ બીટ ઓફિસર રોશની આ અઢાર ફૂટ લાંબા કિંગકોબ્રા જોયા પછી પણ ડરી ન હતી. રોશની દ્વારા આ કોબ્રાને રેસ્ક્યૂ કરીને તેના કુદરતી આવાસમાં છોડી દેવામાં આવ્યો હતો.